નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે हैं G P M C News twenty four by seven live.
ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધની તણાવભરી પ્રવર્તમાન પરિસ્થિતિને ધ્યાને રાખીને સૈનિકોને તેમજ પ્રજાને બ્લડની તાત્કાલિક જરૂરિયાત ઊભી થાય તો બ્લડને પહોંચી વળવા રક્તદાન અભિયાન શરૂ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે મોડાસાના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે રામાણી બ્લડ બેંકના સહયોગથી રક્તદાન કેમ્પ યોજાયો હતો. ભારતના સીમા પર દિવસ રાત સુરક્ષા માટે તત્પર વીર સૈનિકો અને યુદ્ધ મોરચે ફરજ બજાવતા અધિકારીઓના આરોગ્ય અને તાત્કાલિક જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને મોડાસા બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે મોટી સંખ્યામાં હરિભક્તો અને સ્થાનિક લોકોએ રક્તદાન કરી પોતાનું યોગદાન આપ્યું હતું અને હરિભક્તો દ્વારા રક્ત એકત્રિત કરીને જરૂરિયાતમંદ સૈનિકો સુધી પહોંચાડવાના ઉદ્દેશ સાથે રાષ્ટ્રહિતમાં એક મહત્વપૂર્ણ પગલું ભર્યું હતું. આ ઉદ્દેશ્ય પર રક્તદાન કરતા હરિભક્તોમાં ઉર્જા, ઉત્સાહ અને દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો અને ભારત માતા કી જય, જય હિન્દના ઉચ્ચાર સાથે હરિભક્તોએ સૈનિકો માટે પ્રતિબદ્ધતા દર્શાવીને સૌ ભારતીયોને સ્વૈચ્છિક રક્તદાન કરવાની અપીલ કરી હતી. Reporter Kanubhai G Patel, Modasa, Anandpura, G P M C News twenty four by seven live.
આજની દેશની જે પરિસ્થિતિ જે છે એને અનુલક્ષીને સરકારશ્રી તરફથી અમારે આદેશ આપ્યો છે કે કોઈ પણ આવી ક- પરિસ્થિતિની અંદર, યુદ્ધની પરિસ્થિતિની અંદર, જ્યારે સિવિલિયન હોય કે આપણા સૈનિકો હોય, એને સાપેક્ષ પરોક્ષ રૂપે મદદરૂપ થવા માટે આપણે રક્તદાન કરીએ. આ રક્તદાનના ભાગરૂપે અમે છેલ્લા બે દિવસથી અભિયાન ચલાવી રહ્યા છીએ અને આ અભિયાનના અ, એક ભાગરૂપે સ્વામિનારાયણ મંદિર મોડાસાના જે હરિભક્તો જે રક્તદાન માટેની જે ઝુંબેશ અપાવી છે, ખૂબ જ ખુશીથી સ્વૈચ્છિક અને વોલન્ટરી પદ્ધતિથી એ લોકો બ્લડ આપે છે અને આ રક્ત છે એ આપણા જે ઘવાયેલા સૈનિકો છે અથવા તો સિવિલિયન છે એના માટે ડાયરેક્ટ ત્યાં ઉપયોગમાં જશે, તે નિઃશુલ્ક જશે.
મહેશ્વરસિંહ હિતેન્દ્રસિંહ રાજપુરોહિત. આજે બીએપીએસ મંદિરના પ્રાંગણમાં સંતોની આજ્ઞાથી એક સરસ મજાનું આયોજન, અહીંયા બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે. કાર્યકર્તાઓને સ્વામી આજ્ઞા કરી અને તમામ કાર્યકર્તાઓ અહીંયા બ્લડ ડોનેશનની અંદર જોડાયા છે. આપ સૌને ખબર છે કે વિશ્વની અંદર ભારત અને પાકિસ્તાનનું જે યુદ્ધની ગંભીર જે અત્યારે યુદ્ધ સર્જાઈ રહ્યા છે, એની અંદર આપણા જવાનો, આપણા સૈનિકોને એની બ્લડની પણ એની અંદર જરૂર પડતી હોય છે. તો સરકારની એક ગાઈડલાઈન કે તમામ જિલ્લાઓની અંદર, તમામ ગામડાઓની અંદર અને તમામ આપણા જે ત્યાં આપણે બોર્ડર પર જઈને તો આ કરી નથી શકવાના, આપણે લડી નથી શકવાના, પણ એક બ્લડ એવું એક રક્તદાન છે કે જેનાથી આપણે સૈનિકોને પણ મદદ કરી શકીએ છીએ. આપણે રક્તદાનથી તમામ અ, આપણે એક સેવાનો લાવો લાવો પ્રાપ્ત થયો છે. તો આપણા જિલ્લાઓ, ગામડાઓની અંદર પણ હું આ એક અ, વિડીયોના માધ્યમથી, એક ન્યૂઝના માધ્યમથી આપ સૌને જણાવવા માંગુ છે કે આપણા ગામોમાં પણ જો આવું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન, જેવું કે આજે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના ખાતે પ્રાંગણમાં થવા થઈ રહ્યો છે, એવો પણ તમારા ગામડાઓમાં, જિલ્લાઓમાં, તાલુકામાં જ્યાં પણ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થાય ત્યાં તમે સૌ આવી બ્લડ ડોનેશન એક રક્તદાનની અંદર જોડાઓ, તે આ વિડીયોના માધ્યમથી આપ સૌને હું અપીલ કરું છું.
મનીષ પ્રજાપતિ. અત્યારે દેશની અંદર પાકિસ્તાન ભારત વચ્ચે જે તણાવભરી પરિસ્થિતિનું નિર્માણ થયું છે એમાં કંઈ પણ વસ્તુ બની શકે છે. જો કે યુદ્ધ વિરામનો સંકલ્પ ગઈકાલે જાહેર કર્યો છે સરકારે, છતાં પણ બધી રીતે સરકારે સાવચેતીના પગલાં લેવાનું પણ સૂચન કરેલ છે. તેમાં આપણે યુદ્ધ વખતે ત્યાં જે સૈનિકો છે, આપણા સિવિલિયન હોય, એ દરેકને કોઈ પણ પરિસ્થિતિમાં બ્લડની રિક્વાયરમેન્ટ પણ ઊભી થઈ શકે છે. તો સરકારે સાવચેતી અને અગમચેતીના પગલાં રૂપે જે તે બ્લડ બેન્કો અથવા બ્લડ ટ્રાન્સફ્યુઝન કરતી દરેક સંસ્થાઓને પણ સૂચનો કર્યા છે કે આપણે બ્લડ એકત્ર રાખવું. હવે બ્લડ કોઈ જગ્યાએ આપણે બનાવી શકતા નથી, તો આપણે એક સ્વૈચ્છિક એવો અભિગમ ઊભો કર્યો છે કે દરેક પોતાની રીતે સ્વૈચ્છિક રક્તદાન કરે અને એ આપણે એનું એકત્ર કરીએ જે તે બ્લડ બેન્કોની અંદર, તો સમય આવે અને જરૂર પડે તો સરકારનો આદેશ હોય તો આપણે જે તે જગ્યાએ બ્લડ એકત્ર કરેલું આપણે તાત્કાલિક પહોંચાડી શકીએ. એટલે અહીંયા આજે મોડાસા મુકામે બીએપીએસ સંસ્થા દ્વારા અહીંયા ગામના મોડાસા ગામની એક અગ્રણી બ્લડ બેંક છે, એના નવીનભાઈ પટેલ દ્વારા અહીંયા બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે અને સ્વૈચ્છિક બધાએ પોતપોતાની રીતે રક્તદાન કર્યું છે. સારી એવી સંખ્યામાં રક્ત બધા ભેગા થયા છે, બ્લડ ડોનેટ બધાએ કર્યું છે અને એ રીતે આપણે એનું એકત્ર કરી બધું ટેસ્ટિંગ કરી સર્ટિફાઈડ કરીશું અને જરૂર પડે સરકાર જ્યારે જણાવશે તો આપણે એમના ઉપયોગમાં મોકલીશું, અથવા તો જો જરૂર ના પડે તો પણ એનો સદુપયોગ થાય. થેલેસેમિયા માઇનોર કે મેજરવાળા દર્દીઓને પણ બ્લડની જરૂર પડતી હોય છે, તો એ દર્દીઓના ઉપયોગ માટે પણ આ સંસ્થા વાપરવા માટે.